જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. માલ બાંધવાનું ચાલુ કરી દીધું છે બાઈને, અડધા બંધાઈ ગયા, બાકી બંધાઈ ગયા. બંસી પીએ નાને ઊભી રાખવી પડી ખંજવારીને, નકર બે બાથે હતા શેતા બે બીનું પણ તોય ટકરાર થઈ ગઈ બેની. હાલ હાલ, બેન જામે જ નહીં આને બંસીને, એટલે તો ઉભાડવી પડી ને છે ને એકાય પીએ નહીં, રોકી ઊભી રહે ઉષા મોટા કરે. હજો પીએ, પેલા વળી જીભડી છાંટે પાણી, પછી પીએ. પાંચ છ મિનિટ પીએ પાણી, પછી જ આવે. ઘડીકમાં ખૂટે નહીં. હવે રોજો એટલો અધૂરો રહી જાય, હવે ખંજવારવાનું કરીએ. પીવામાં પાણી આખો અવડો રોકી નહીં ને ઊભું ઓરું આવશે વળી વળી પી નહીં લઈએ પાણી પાસે બહુ હે. પી લે, આજ પીધું નહીં, આજ ઓછું પીધું, નકર પી લઈએ પાણી, આજ પીધું નહીં બહુ. અહીંયા બાંધી દીધી ને એટલી લાંબી રાખવી પડે, નકર આ કિલો ઉપાડી લઈએ, તો ઝીણકો હોય ને કાઢી લઈએ જીક મારી, ટૂંકી રાખીને તો ઊંચી જીક મારે, એટલે જો એટલી લાંબી બાંધવી પડે. આ તબેલામાં તન રહ્યું, હવે એક પાડો જે છે કાં ઓલા તબેલામાં મોટી ભૂરી આવી ગઈ.
હા, પી લઈએ એટલે લેતો પાડા.
કીને પાડાને લેવા જવો જોઈએ
ગરમીનો
હે. હજુ આમ ઉગમણો થયો વળી આજ આદર એમનો દેખાય છે. વાદળા હવારમાં આવે બહુ હો, એટલે કહું વાદળા હવારમાં એમ થાય વરસાદ આવી એવા વાદળા થઈ અટાણે જ આમ દેખાય છે.
ખાવાનું
એક ટાંકો ફેલ થઈ ગયો ને વળી, એક ટાંકો ફેલ આપણો.
અને એક વેટી નહીં.
જ્યાં પોરે પોરે પી વળી ઘડીક મોઢું ઊંચું કરે.
હો કે
જસ્મીન પૌ હે કે તો હું પી લે હે, એ ભાઈ ગઈ ખોટું પડ્યું કે પી લીધું હે. રાણી હે કયું નહીં પીતી હતી પાણી. હાલો પાડાનો વારો એને લઈ આવી.
ઊભો રહી ગયા હે પાણી હાફ. જાને સોયડો આનો વારો હવે. હવે ઘણી બંધ થઈ ગયા. લે ઈ હા, એ લાકડી ખાઈ ગયા આવી, કાંઈ ના મૂકે. શરૂ આને કંઈક કહેતા તું સિંધિયાને. હાલે હાલ હાલ, આમળો આય. કુંડી જાય એટલે બધેને કુંડી પીવું હોય. કુંડી તો શું હોય કુંડી તુફાન. હાલ તારે સારું હાથિયું રાખી મલકની. હાલ હાલ, પેલા પાણી પી લે પછી હાથી જાય. ટીલું પાણી પીએ હે. હવે ઈમડો જ જાય એ પીહું સાઈડે. હા હા, ઊંચું ચડવું પડે ત્યાં દેખાય આખો કેમેરામાં ના આવે નકર. મજા આવે ત્યાં લગ પીએ, પછી એવું ભાગી જાય. જો જસ્મીનને બે ભીહું રહી બાંધવાની, પછી વળી છ સાડા છ વળી ચાલુ થાય દોવાનું. હલે પાણી પી લે. જો હે હજી શિયાળી વાહુ પાણી નથી પી લેતો ત્યાંથી. ઢીલું રાખ્યો અસોડો છે ને, આમ ગમે એમડો વયો જાય, તણાઈ જાય. એક સાઈડ બાંધ દઈને. પાણી પી લે, પાણી પી લે. બહુ હોય હવે નહીં પી. હાલો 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 ખીલા. કાલાને બધું વીણી ગયા હાથી, કાંઈ મૂકે જ નહીં. હાલે લે, હાથિયું રાખી પેસી ખા. હાથી બહુ વાલે આપણા માલને. બંધ થઈ ગયો એટલો ટૂંકો રાખવો પડે ને કાંઈ ભૂરી આમ પછી કહે ને બાથે કંઈક કાંઈ કરે. સાડા પાંચ વાગી ગયા તો એટલો ગરમી થાય. હવે જ્યાં સાંજે ઊભા ને હવે ટાઢો પવન આવે. તડકે તો બાકી ફૂલ ગરમી થાય. હા, બાપ ફટાણે. હવે ટાઢો પોર થઈ જાવો જોઈએ, પણ હવે આ વાતાવરણને કારણે ગરમી થાય છે અને હવે રહે જ કાંઈ એમ ગરમી ત્યાં. જો આ ડુંગર કેવડો છે દાવલધારનો. આપણે આવી ગયા, ટ્રેક્ટર લઈ જવાનું છે ઓલી વાડી.
આપણે જવું છે. આ શાહ નખાઈ ગયા, ઓલી વાળી નાખવાની છે. જાવલધારનો ડુંગર કીએ જાને. હવે રોડ કાંઠે જ વાડી છે, મોટા પપ્પાની છે. અહીં ખેતી કમ્પ્લીટ થઈ ગઈ. આપણે સાંજે બેઠા જા કટારા સાંજે ખાટલે. ઓલી બસ જાય ક્રિષ્ના, તો તબલા પડખેથી જ નીકળે. અટણ જાય આમ નંદાણા. આજ તો માણસ માથે બેઠા લાગે. જો આ ખૂણો છે ને થોડાક દી પેક થઈ ગયા છે, દસ પંદર દી પછી ભૂકો ભરવો છે એમાં સુમાહાનો સ્ટોક કરવાનો. અટાણે તો આમ તડકો બહુ છે ને એટલે અહીં બે ભીહું બંધાય છે, એટલે હમણાં જ ભરવો, થોડાક દી ટાઢું વાતાવરણ થઈ જાય ને પછી ભરી દેવો છે. આમાં વરસનો છે ને આમાં ડૂચો ભરી દેવાનો ખૂણામાં, એટલે સુમાહાનું હાલે, બગડે નહીં ભૂકો. બહુ જબર રીતે છે ખૂણો, વીસ ફૂટનો છે મારે આમાં. જો આ બધો ભરી દેવો છે, કાલે જ પડી. આ જરાય બાયણે નથી રહેવા દેવો. બીજી ગાડી લઈને એ કદાચ બાયણે રહેવી રહે, પછી તો આપણે ગોઠવી દેવું. કાલે હરખી કરીને તાલપત્રી છે ઢાંકી દેવું. એગ્રો સ્ટારની છે, પીળા કલરની, અને પાણી રેડ્યું લાગે આંબાને આજ વળી.